ઘેડ પંથકમાં દર વર્ષે ભારે વરસાદના કારણે ઓઝત નદી બે કાંઠે વહે છે. નદીનો પાળો તૂટી જવાના કારણે ઘેડ જળબંબાકાર થાય છે. ત્યારે કેશોદના બામણાસા ઘેડ ગામે ઓઝત નદીના તૂટેલા પાળાની સિંચાઈ વિભાગ દ્વારા રિપેરિંગની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ગત વર્ષે એક કરોડથી વધુ ખર્ચે પાળો બનાવવામાં આવ્યો હતો, પરંતુ તે ધોવાઈ જતા મોટા પ્રમાણમાં પાણી ખેતરોમાં ફરી વળતા ખેડૂતોને નુકસાન થયું હતું. ત્યારે પાળાની ફરીથી રિપેરિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે. સ્થિતિ અંગેનો અનુભવ ધરાવતા ખેડૂતોએ પાળો એક મીટર ઊંચો બનાવવા માટે માંગ કરવામાં આવી હતી. ત્યારે હાલ પાળો એક મીટર ઊંચો બનાવવા કોન્ટ્રાક્ટરે નિર્ણય કર્યો છે. ખેડૂતોએ કામગીરી વહેલી તકે પૂર્ણ થાય તેવી માંગ કરી છે.
એમ જે વઘાસિયા, નાયબ કાર્યપાલક ઇજનેર, સિંચાઈ પેટા વિભાગ ઓગણત્રીસ, કેશોદ. ગત ચોમાસામાં ભારે વરસાદને કારણે દિવાલ ઉપરથી પાણી ઓવરટોપ થતાં પાછળના ભાગમાં માટીકામ ધોવાણ થતાં ઉપરથી ગેબિયનની બે રો ડિસમેન્ટલિંગ થયેલ હતી. કોન્ટ્રાક્ટરના ડિફેક્ટ લાયબિલિટીમાં આ કામગીરી ચાલુ છે. હાલ હાલ ખાતેદારો દ્વારા રજૂઆત મળેલી હતી કે ભાઈ, આપણે જે લેવલ ફાઇનલ કર્યું હતું એનાથી અંશતઃ થોડોક ફેરફાર કરી જે બાજુનો જે પાળો છે એના લેવલે લેવલ કરી આપો તો ઓવરટોપના પ્રશ્નો નિવેડો આવશે. ખાતેદારો, આજુબાજુના આગેવાનો અને અમે સિંચાઈ વિભાગ અને કોન્ટ્રાક્ટર સાથે છે. સર્વ સર્વાનુમતે જે ખાતેદારો કહે છે અને બાજુમાં જે લેવલ છે એ લેવલે લેવલ આગળ વધારવાનું આયોજન છે.
મારું નામ રાજુભાઈ કેશુરભાઈ ભેટારિયા, ગામ બામણાસા ઘેડ, તાલુકો કેશોદ. અમારા પારો ગયા વર્ષે બન્યો હતો, એક કરોડ ઉપરના ખર્ચે બન્યો હતો. અતિ ભારે વરસાદના કારણે પાળો તૂટી ગયો. તૂટવાનું કારણ એક જ હતું કે ઓવરફ્લો જે થયો, અમે સાહેબોને અને અધિકારીઓને કીધું હતું કે આ એક મીટર માટી ચડાવીને ઉપર લઈ ગયો, પણ એ કોઈ કારણોસર એના એસ્ટિમેટ મુજબ લઈ ન હઈ ગયા, એની ફરજ બહાર ન જઈ ગયા, એટલે આ પાળો તૂટી ગયો. એના કારણે લગભગ એ માનો પંદર વીસ ગામમાં ભારે નુકસાની થઈ. ગયા વર્ષે વરસાદ બહુ પડ્યો અને ચોમાસામાં પાછા એ કોન્ટ્રાક્ટર આવ્યા અને પારો ફરી રિપેર કરી ગયા. અમે કીધું એ પ્રમાણે બનાવી દીધો અને કમ્પ્લીટ પાછો દિવાળી પછી પાછા એ લોકોને બનાવવાનો હતો. એટલે અત્યારે એ કામ ખોદકામ કરી જે ગયા વર્ષે તૂટેલો પાળો હતો એ રિપેર કરવા માટે કામ ચાલુ છે. આજે અમે ખેડૂતોની, આગેવાનોની, કોન્ટ્રાક્ટર અને સિંચાઈ વિભાગના સાહેબોને બોલાવી અને જે કાંઈ અમારી રજૂઆત હતી એ એ લોકોએ માન્ય રાખી. પારો જે ખેડૂત અહીંયા લોકલ કાયમી નદી કાંઠે રહે છે એને ખબર હોય કે કેટલી નદીની સપાટી ઊંચી આવે છે, નહીં કે કોન્ટ્રાક્ટરને કે સાહેબોને. એટલે ખેડૂતો જે પ્રમાણે કહે એ પ્રમાણે પાળાની ઊંચાઈ આવી જાય એટલે પાળો ક્યારેય તૂટે નહીં, એ સો ટકાની વાત છે. અધિકારીઓએ જે અમારી માંગણી હતી એ બધી માન્ય રાખી.